હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો હું આવી છું મારા મમ્મીના ઘરે. જો મારા મમ્મીના ઘરે હું ધાબા ઉપર આવી છું, તો તમને હું દેખાડું મારા મમ્મીનું ઘર. જો ધાબા ઉપર કપાસ વળ્યો છે, અક્ષુ ધાબા ઉપર રમે છે. જો આ બાજુ મારા બેનનો ભાણિયો છે. જો અમારા બા છે તે કપડાં સૂકવે છે. અમારા ભાઈનો છોકરો છે. જો અમારા ગામમાં સામે રામાપીરનું મંદિર છે. હું મારા ઘરનો માહોલ દેખાડું. જો મારો ભાઈ અને અક્ષુના પપ્પાની બધા જમે છે દેશી ચૂલા ઉપર. આ મારું ઘર છે અને આ મારું ગામડું છે. આમ તળાવ પણ છે. જો તળાવમાંય પાણી ભર્યું છે.